તારીખ સોળ નવ બે હજાર ચોવીસ ધોળકામાં જસને ઇદે મિલાદુલ નબીનો તહેવાર ધૂમધામથી ઉજવવામાં આવ્યો હતો. આ જુલુસ સવારે નવ કલાકે ધોળકાના બુરુજ રોડથી નીકળી ટાવર બજાર થઈ, ત્યાંથી ગુલિયારા મસ્જિદ, મોહમ્મદી સ્કૂલ થઈ, ઘાંચીધારથી મીનાબેન ટાવર ચાર રસ્તાથી ખોખર ચકલા થઈ રેગ્યુલર રૂટ મુજબ બપોરે બે વાગે હજરત હસન ખતીબ ઉર્ફે હજરત શાહ દાદા પહોંચ્યો હતો. આ જુલુસમાં આશરે બસોથી પણ વધુ ગાડીઓ જોડાઈ હતી, તેમજ તમામ ગાડીઓમાં અલગ અલગ પ્રકારની નિયાજો વહેંચવામાં આવી હતી, તેમજ એરિયાઓ મુજબ તમામ જગ્યાએ ઠેર ઠેર નિયાજોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ જુલુસને શાંતિપૂર્વક સફળ બનાવવા માટે ધોળકા ટાઉન પોલીસે ખડે પગે રહી આ જુલુસને શાંતિપૂર્વક પૂર્ણ કરાવ્યો હતો. સ્વર સુધા રેકોર્ડિંગ સ્ટુડિયો, કબીર પ્લાઝા, કુંભારઢાલથી જગ્યા બદલેલ છે. અમારું નવું એડ્રેસ છે કલીકુંડ, સરોડા રોડ, આકાશ બંગલોઝની સામે, ધોળકા.